મિત્રો, હવે આજે આપણે આપણા કપાસ જોવા જઈ રહ્યા છીએ. કપાસમાં હવે કંઈ રહ્યું નથી અને કપાસ ઉપડી ગયા છે. તો તમને બધાને નમ્ર વિનંતી કે સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો પૂરો જોજો. તો આપણા કપાસ જોવા જઈ રહ્યા છીએ. તો તમને કપાસ જોઈને જ એવું થશે કે હવે આમાં તો શું રહ્યું છે. અને તમારે કેવા કપાસ છે કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, જોઈ લો હવે કપાસ, હવે કપાસ ઉપડી ગયા છે અને કપાસમાં કોઈ સાર નથી. તો જોઈ લો મિત્રો, કપાસ હવે પૂરા થઈ ગયા છે અને હવે રૂ પણ ફાટ્યું છે, પણ કપાસમાં કોઈ સાર નથી. જોઈ લો મિત્રો, હવે કપાસમાં કંઈ રહ્યું નથી. હવે કપાસ ફેલ થઈ ગયો છે. તો ચાર પાંચ ચાર પાંચ કેરી ફાટી છે અને કપાસ પણ હવે પૂરો થવા આવ્યો છે. તો હવે આમાંથી શું કમાવાનું મિત્રો? તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ પણ કરજો કે તમારે કેવા કપાસ છે. અને અમારે તો હવે પૂરું થવા આવી ગયું છે, જેથી કરીને તમને નમ્ર વિનંતી કે સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જોઈ લો મિત્રો, કપાસ કોઈ લીલો છે તો કોઈ સુકાવા માંડ્યો છે એવું છે અને ખેતર પણ પૂરું થઈ જશે. તે.